મિત્રો, આજે અમે તમને એક રૂપિયાનું ઝાડવું બતાવીએ, તો તમે જોઈ શકો છો. આની અંદર આપણે પણ સિક્કો લગાવ્યો, આ આપણો સિક્કો છે. તો ખૂબ આનંદ. હા હા હા, દોસ્તો, જોવો તમે. Hello guys, welcome to my new vlog. અમે જઈ રહ્યા છીએ આજે એક ખૂબ જોરદાર ટૂર ઉપર બધા ફ્રેન્ડ સર્કલ સાથે. તો જોઈ શકો છો, અત્યારે 5:35 થઈ છે અને અમારી ટ્રેન ઓલમોસ્ટ આવી જ ગઈ છે ટ્રેક ઉપર. તો અમે ફૂલ તૈયારીઓમાં છે અને જોઈએ આગળ અમારે ચડવાનો છે 10,000 પગથિયા દાદર ચડવાના છે. તો જોઈએ કે કઈ રીતનું આ ટૂર રહી છે. તો તમે લોકો પણ અમારી સાથે બન્યા રહેજો અને આ યાત્રામાં અમારી સાથે જોઈન્ટ રહેજો. મિત્રો, અમે અત્યારે બેસી ગયા છે ટ્રેન પર અને તમે જોઈ શકો છો આપણા બધા મિત્રો, આ બધા અજયભાઈ, ભાવેશભાઈ, ચિરાગભાઈ, કેયુરભાઈ ને દેવભાઈ. તો બસ સવારી નીકળી ગઈ છે અમારી જુનાગઢ તરફની. તો આગળની મુસાફરીમાં પણ તમે સાથે રહેજો અને જોતા રહેજો. તો ફાઇનલી મિત્રો, જુનાગઢમાં પહોંચી ગયા છે અમે લોકો અને ટાઈમ થઈ ગયો છે 4:40. તો એકદમ ટાઈમેથી ટ્રેને અમને પહોંચાડી દીધા છે જુનાગઢ અને બસ મજા આવી ગઈ છે ટ્રેનની મુસાફરીમાં. અમે લોકોએ સ્ટેશનેથી રિક્ષા બાંધી લીધી છે. સ્ટેશનેથી તમને તળેટીના I think 30 થી 40 રૂપિયા લેશે એક પર્સનના. તો જોઈ લેજો તમારી રીતના જ્યારે તમે આવો. બાકી તો અમે જઈએ છીએ, થોડાક ટ્રાફિક વાળું છે અમારી રિક્ષામાં. તો ફાઇનલી મિત્રો, અમે અમારી રૂમ રાખી લીધી છે અને અમે અત્યારે એકદમ થઈ ગયા છે ફ્રેશ, એકદમ બધા તૈયાર. થેપલા ઘરેથી લઈ આવ્યા તો થેપલા અને ચા ની મોજ માણી અને હવે અમે જઈ રહ્યા છે ગિરનાર ચડવા. તો બોલો જય ગિરનારી. તો મિત્રો, આ આપણું ગેસ્ટ હાઉસ છે જ્યાં અમે રોકાણા છે. ઘણું રિઝનેબલ છે. મને કોમેન્ટ આપજો તો તમને લોકોને આમનો રેટ વગેરે હું જણાવી દઈશ. અને હવે અમે લોકો જઈએ છીએ ગિરનાર ચડવા માટે. તો આ આપણા બધા મિત્રો.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભવનાથ મહાદેવ, જ્યાં શિવરાત્રીના દિવસે વિશેષ આયોજન હોય છે અને અહીંયા જે આવેલો મુરગી કુંડ છે ત્યાં દેશ વિદેશમાંથી, આખા ભારતમાંથી નાગા સાધુઓ આવે છે અને આ કુંડમાં સ્નાન કરે છે. ખૂબ પવિત્ર માનવામાં આવે છે આ મંદિરને અને કહેવામાં આવે છે કે અહીંયા ભગવાન ભોળેનાથે અહીંયા તપસ્યા કરી છે. તો તમને એના દર્શન કરાવીએ છીએ આપણે.
હેલો ફ્રેન્ડ્સ, આ જગ્યા જે તમે જુઓ છો, આજથી 12 વર્ષ પહેલા અમે સેમ ગ્રુપ અહીંયા આવેલું ત્યારે આ જગ્યા પર રોકાયેલા અને ફરીથી આજે એ જગ્યાને અમે જોઈએ છે તો જૂની યાદો અમારી તાજી થઈ ગઈ છે.
તાજી થઈ ગઈ છે 100%. તમે જોઈ લ્યો, જગ્યાનું નામ છે ચીપિયાવાળા બાપુની જગ્યા અને રામજી મંદિર આવેલું છે આમાં.
ખૂબ સારું લાગ્યું.
અને અમે રોકાણ હતા અહીંયા ઉપરના માળમાં, આ માળમાં અમે રોકાણ હતા. તો બહુ જૂની યાદો છે બધી 12 વર્ષ પહેલાની. તો બહુ આનંદ આવ્યો આ જગ્યાને પાછા જોઈને.
એ વિડીયો.
મિત્રો, તો અમે અત્યારે ગિરનાર પર્વત બાજુ પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો અહીંયા ચોખ્ખું લખેલું છે કે પ્લાસ્ટિક લે જાને કા મના હૈ, નો પ્લાસ્ટિક. તો તમે જે કોઈ પણ અહીંયા આવતા હોય તો પ્લાસ્ટિક મહેરબાની કરીને ના લઈ આવતા, ખાસ કરીને પાણીની બોટલ ને એ બધું. તો આ બાબતનું ધ્યાન રાખજો, જેથી કરીને તમારે પણ સારું પડે અને બીજા ગિરનારમાં પણ ચોખ્ખાઈ એક બની રહે. તો મિત્રો, અમે ગિરનારના આ પેલા પગથિયાથી ચાલુ કરવા જઈ રહ્યા છે. તો જય ગિરનારી. અને તમે જોઈ શકો છો અહીંયાથી અમે 9999 દાદર ચડવાના છે અને તમે આ બધાના ચહેરા જોઈ લેજો. આપણે છેલ્લે લગી બન્યા રહેશું અને આમાંથી કોણ આ વચ્ચેથી અટકી જાય છે એ આપણે જોવાનું રહેશે. વાતો તો બહુ મોટી મોટી થઈ છે. હા, પૂગે કોણ એ જોવાનું રહે, વાત સાચી. તો આપણે જય ગિરનારી, હર હર મહાદેવ. તો મિત્રો, પહેલું મંદિર આવી ગયું છે દત્ત મંદિર અને ટાઈમ અત્યારે થઈ ગયો છે 8:20, 8:20 નો ટાઈમ થયો છે. તો તમે ને અમે બધા જોઈએ કે આપણે જ્યારે ઉતરશું ત્યારે કયો ટાઈમ થયો હશે અને કેટલી વાર લાગે છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં.
તો આની હારે મિત્રો હસતા બોલતા અમે 165 દાદર ચડી ગયા છે અને સાથે આ વાતાવરણનો મજા લઈએ છીએ. તમે જો એકવાર કેટલી સરસ મજાની ગ્રીનરી છે અહીંયા, અને આ પણ હજી શરૂઆત છે. હજી ઓર ઉપર જાશું તો કેટલું સુંદર નજારા જોવા મળશે.
અને આજના દિવસે વાતાવરણ એટલો સપોર્ટ કરેલો છે કે વરસાદ પણ નથી અને વધારે પડતી ગરમી પણ નથી, એટલે ખૂબ મજા આવે છે.
જો સાચી વાત છે, સાચી વાત છે. તો મિત્રો હજી 625 દાદર થયા છે અને અમારા બધા મિત્રો થાકી ગયા છે ફૂલે ફૂલ. બે અહીંયા બેઠા છે, બે આમ બેઠા છે અને આપણે અહીંયા ઊભા છે. આપણે થાકવાનું થતું નથી. तो दादा आप पूरा दत्तात्रेय तक जाके आए हो?
हाँ, हाँ।
पूरा? क्या बात है। चाचा आपकी उम्र क्या है?
72।
72 एज, क्या बात है। दोस्तों आप देख सकते हो चाचा की एज है 72 और वो पूरा दत्तात्रेय तक 10,000 दादर चढ़ के आए हैं, तो बहुत बड़ी बात है। और हम जैसे यंगस्टर को भी इनके पास से सीखना चाहिए कि हाँ, मोटिवेशन लेना चाहिए कि
मोटिवेशन लेना है।
अगर कोई चीज ठान ले तो फिर वो
हाँ
हो ही सकता है, हाँ।
कंप्लीट पूरा कर ही सकते हैं।
सही बात है, सही बात।
उसका भी दिखाओ चेहरा।
दोस्तों देख सकते अपने चाचा के साथ उनके वाइफ भी है जो पीछे से चले आ रहे हैं। तो इन दोनों ने पूरा गिरनार तक चढ़े 10,000 स्टेप, तो बहुत बड़ी बात है और हमें भी थोड़ा सीखना चाहिए इन लोगों के पास से।
મહારાષ્ટ્ર.
भगवान ऐसे इनको हिम्मत देते रहे, ये प्रार्थना। तो बा आपका कैसा एक्सपीरियंस रहा?
हाँ, एक्सपीरियंस तो अच्छा है। अब जाके आए और पाँव भी बहुत दर्द होता है, तो भगवान की दया है।
हाँ सही बात है, इस एज में वहां तक जाना ही बड़ी बात है। सही बात है। મિત્રો તમે દૂરથી રોપવે નો નજારો જોઈ શકો છો, જે આગળ જતા વાદળોની અંદર ખોવાઈ જાય છે. થોડુંક બોલવામાં તકલીફ પડે છે કારણ કે થોડુંક થોડુંક શ્વાસ ચડવા લાગ્યો છે હવે. અને બાકી તમે હવે નજારો જો. તો મિત્રો આપણે 800 પગથિયા પૂરા કરી નાખ્યા છે. અહીંયા આવે છે આઈસી ખોડિયાર માતાનું મંદિર, અહીંયા તમને પાણીની સુવિધા ઉપલબ્ધ છે. તો મિત્રો આપણે ગિરનાર ઉપર છે ને આપણા સબસ્ક્રાઇબર આપણે મળી ગયા છે. ભલે આપણે શરૂઆત કરી છે પણ તોય લોકો મળે છે, બહુ મોટી વાત છે. તો આમને સપોર્ટ કરતા રહ્યો. તમે લોકોએ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ કરી નાખજો સબસ્ક્રાઇબ અને આ રીતના અમારી સાથે જોડાયેલા રહેજો. ચલો જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનાર.
આની સાથે મિત્રો અમે 1100 પગથિયા પૂરા કરી લીધા છે અને અમારી મિત્રોની હાલત બે હાલત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અમારો ભાવેશ તો હાવ, ભાવેશની તો હાવ હાલત ખરાબ થઈ ગઈ છે, મોઢામાંથી બોલી નથી શકતો.
છે અમારામાં ચાલીએ છે ભાઈ,
હા, અજયભાઈ એમ કહે છે પૂરી ફૂર્તિમાં ચાલીએ છે, સારું છે એનામાં મનોબળ. પાછળ દેવભાઈ હાય હેલો કરે છે. બધા મિત્રો ધીમે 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 ચાલતા આવે છે. જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, સાચી મહેનત તો આ લોકોની જ કહેવાય. આપણે લોકો ખાલી આમના માથે ચડીએ છીએ તોય આપણે એટલી તકલીફ પડે છે. આ લોકો પોતાનું ઘર સંસાર ચલાવવા માટે આ રીતના ખૂબ સારો વજન લઈને આ રીતના દાદર ચડે, તો બહુ વધારે મહેનત છે. ભગવાન આ લોકોને આવી હિંમત આપે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે વાદળોની વચ્ચે. અત્યારે અમારી આજુબાજુમાં બધે વાદળો ફરે છે, તમે જોઈ શકો છો. અને અમે ખૂબ સારા વાદળોની વચ્ચે છે. કેમેરામાં તો બહુ નહીં દેખાતું હોય, પણ રિયલમાં અમને દેખાય છે કે અમને પર્સ કરીને વાદળો જઈ રહ્યા છે. જો નીચેથી કોક જોતું હોય ને અત્યારે, તો એ લોકોને તો ઉપરનો નજારો દેખાતો જ નહીં હોય, કેમ કે આખો વાદળથી ઢકાયેલો છે. તો અમે વાદળોની વચ્ચે છે અને આ એક ખૂબ નવો એક્સપિરિયન્સ છે, બહુ મજા આવે. અને આ શું ચણતર છે આ બધી દાદર દિવાલોનું. ચીનની દિવાલોને બી પાછળ છોડી દે એટલું જબરદસ્ત કામ છે આપણે ગિરનારના દાદરોનું, સીડીઓનું. તો અવશ્ય એકવાર ગિરનાર પધારો, વાદળોની સંગ. તો ફાઇનલી મિત્રો, ગિરનાર ઉપર વરસાદ આવી ગયો છે અને અમે લગભગ 2100 દાદર જેવું ચડી ગયા છે. અને જે વરસાદમાં ગિરનારમાં આવવાની ઈચ્છા હતી એ હવે અમારી પૂરી થતી જાય છે. થઈ ગઈ, બરાબર છે.
મળીએ નિરાંતે. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કહેજે.
મિત્રો, આપણે પહોંચી ગયા છે શ્રી ગોરખનાથજીની ગુફા અને આ બાજુ છે આપણા રાજા ગોપીચંદ અને ભરથરીની ગુફા. તો લાવો તમને એમના દર્શન કરાવ્યું. હે પ્રભુ પ્રભુ. તો મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છે શ્રી રામજી મંદિર. તમે જોઈ શકો છો સિયા રામચંદ્ર ભગવાનને દર્શન કરો તમે પણ, સાથે હનુમાનજી મહારાજ છે. તો બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કે. વાહ ભાઈ વાહ. મિત્રો, તમને એક નેચરલ સાઉન્ડ સંભળાવું.
મિત્રો, અમે પહોંચી ગયા છે માં રાણક દેવીનો પથ્થર, 2500 પગથિયા. તમે જોઈ શકો છો કે એ પથ્થર અવળો આ છે, જે તમને જોતા એવું લાગશે કે હાવ આમ જરાક કોરમાં ટકેલો હોય એ ટાઈપનો પથ્થર લાગે છે. અને ખૂબ આની કથાઓ અને બધું છે.
આમ પડ્યો પછી આમ થાપો મારી દીધો એટલે આખો ગિરનાર એમને ઊભો રહી ગયો.
આ રીતના એમનો સ્થાપન.
જેમ કે જો ઓલો પથ્થર, જેમ કે આ પથ્થર આપણી સામેનો તેરાડ વાળો જોઈ લો, એનો ટેકો છે પણ પથ્થર આમ પથ્થર પ્રમાણે જો કાંઈ ન કહેવાય.
તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ વાદળો અમારી સામે છે. થોડીક વાર થાય તો વાદળોથી આખું ઘેરાઈ જાય છે અને થોડીક વાર થાય તો બધું ખુલ્લું થઈ જાય છે. તો આ એક બહુ જ અદ્ભુત એક એક્સપિરિયન્સ છે અમારા માટે કે વાદળોની વચ્ચે રહીને આ રીતના મજા કરવી કે એન્જોય કરવી. જો તમે પણ આ વ્યૂ. મિત્રો, ગિરનાર પર્વત ઉપર આ રીતનો સવારી પણ હોય છે, તો જેમને ચડી ના શકાતું એ લોકો આ રીતનો સહારો લઈ શકે છે. મિત્રો, તો હવે વરસાદ થોડોક વધારે આવવા લાગ્યો છે, તો અમે લોકો પછી જાદુ જેવા બની ગયા છે. તમે જોઈ શકો છો જાદુ. એ જાદુ ટોપી પહેર.
વાવ, જબરજસ્ત.
આ અમારા ભાઈ સાદી ટોપી પહેરી છે ને અમે બધા રેનકોટ વાળી ટોપી પહેરી છે અને ગજબના વાતાવરણની મજા લઈએ છીએ વરસાદની રેનકોટ સાથે.
જેની અમે રાહ જોતા હતા એ વરસાદ હવે આવી ગયો.
યસ, જેની રાહ જોતા હતા એ વરસાદ હવે ધીમે ધીમે વધતો જાય છે. જેમ અમે ઉપર જતા જઈએ છીએ તેમ તેમ વરસાદ વધતો જાય છે.
વાતાવરણ બની રહ્યું છે એકદમ શાનદાર એકદમ. તમે આવશો ને અને આવું વાતાવરણ હશે, તમને બહુ મજા આવશે.
ખરેખર ચોમાસામાં એકવાર જરૂરથી આ ગિરનારની વિઝિટ લ્યો, ખૂબ આનંદ આવશે, બહુ મજા આવશે. બરાબર ને? જય ગિરનારી. આ હા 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 દોસ્તો, જોવો તમે.
વાવ, આપ જોઈ શકો છો કેટલો પવન છે, શાનદાર પવન છે અત્યારે. ત્યારે આપણે એમ થાય કે અહીંયા જ રહેવું જોઈએ.
મિત્રો, અમે પહોંચી ગયા છે જૈન દેરાસર શ્રી નેમિનાથ ભગવાનની જગ્યાએ. જોઈ શકો છો. અને વરસાદ પણ સતત ચાલુ છે.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અંબાજી 5000 દાદરા ચડીને.
અને હું
જબરદસ્ત થાક લાગ્યો છે બધાને.
ભાઈ બહુ થાકી ગયો છે,
ચડતા હતા ત્યારે તો બહુ મોટી મોટી કરતા હતા, પણ ખાલી અંબાજી લગી આવવામાં બધાને બહુ તકલીફ પડી ગઈ છે.
પ્રોબ્લેમ પડી ગઈ છે, હજી અડધે પહોંચ્યા છે.
અને હજી આગળ અમારે જવાનું છે, તો ચાલીએ અંબાજીના દર્શન કરીએ. જય બોલો અંબે માત કી જય. તો ફાઇનલી મિત્રો, ખૂબ સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે અને અત્યારે તમે આનો વ્યૂ જો એકવાર, જબરદસ્ત પવન આવે છે અને એકદમ જોરદાર વ્યૂ છે. જોઈ શકો છો અમારા કેયુરભાઈને, અજયભાઈ, દેવભાઈ, અમારો ભાવેશભાઈ ઠેલી જ ગોતે છે.
બહુ મસ્ત વ્યૂ છે અત્યારે.
આવ્યા ને ત્યારના ચડ્યા ત્યારથી નકરી ઠેલીની પાછળ પડ્યો છે. તો આવું બધું છે, મસ્તી મજાક કરતા કરતા બધા જઈએ છે અને ખૂબ મજા કરીએ છીએ. અને અહીંયા અંબાજી તમને નાસ્તો અને જમવાનું ને બધું અવેલેબલ છે, મળી જશે. મિત્રો, આ આખા ગિરનારનો મેપ છે અને એની સાથે મિત્રો આ બાજુ રોપવે આવેલો છે. ધુમ્મસના કારણે દેખાતું નથી અને આપણે આવ્યા છે દાદર ચડીને, એટલે આપણે કોઈ એન્ટ્રી કરી શકતા નથી અંદર. બટ આ જે ઝાખું ઝાખું દેખાય એ રોપવેનું છે. અંબાજી પાસે તમને રોપવે લઈ આવશે. અંબાજીનું ટેમ્પલ છે, તો જોઈ લેજો. તો મિત્રો, અંબાજી તો અમે પહોંચી ગયા છે અને હવે અહીંયા મસ્ત ગરમા ગરમ સમોસા, મેગી અને બીજો બધો નાસ્તો કર્યો છે. બહુ મજા આવી ગઈ છે અને વરસાદ પણ એક ધારું બહુ જોરદાર આવવા લાગ્યો છે. વરસાદે તમને દેખાતું હશે. અને હવે અમારે અહીંયાથી જવાનું છે દત્તાત્રેય, એટલે એવું છે. જોઈ શકો છો, બહુ જબરદસ્ત વરસાદ આવે છે. તો મિત્રો, અંબાજીના દર્શન કરી લીધા છે અને હવે અમે અહીંયાથી નીચેની તરફ ઉતરશું અને ઉતરીને પાછા ચડશું અને ત્યારે આપણે દર્શન થશે દત્તાત્રેય ભગવાનના. આ ધુમ્મસના કારણે, વાદળોના કારણે અહીંયા સામે પર્વત નથી દેખાતો, નકર ધુમ્મસ ના હોય તો સામે પર્વત એકદમ ચોખ્ખો દેખાતો હોય છે, પણ ધુમ્મસના કારણે નથી દેખાતો.
મિત્રો, Ambaji થી દત્તાત્રેય તરફ જઈએ ત્યારે એક વચ્ચે બહુ નાનો એવો એક પુલ આવે છે અને અહીંયા જોરદાર લોકેશન છે અને અહીંયા પવન પણ એટલો જબરદસ્ત આવે છે. તો તમે જો અત્યારે આ બધું આપણા મિત્રો બધા ફૂલ મોજ કરે છે અને તમે જો આ વ્યૂ જો, એકવાર નજારો જો. અમે અત્યારે વાદળોની વચ્ચે છે.
દત્તાત્રેય ડન.
જય ગિરનારી.
હર હર. તો મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છે ગુરુ ગોરખનાથજીના અખંડ ધૂણા ઉપર અને ખૂબ તકલીફો પડે છે દાદર ચડવામાં. ખાસ કરીને તમે જોઈ શકો કેટલા થાકી ગયા છે અમારો ભાવેશભાઈ. તો મિત્રો, હજી અમારું દત્તાત્રેયનું નીચે ઉતરવાનું ચાલુ જ છે અને વરસાદ એક બાજુ ફૂલ આવે છે અને અમારા મિત્રો બધા ભેગા જ છે, થોડાક થોડાક થાકી ગયા છે. અને તમે અહીંયાથી જોઈ શકો છો હજી અમારે આટલું દૂર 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 નીચે ઉતરીને પછી અહીંયા ઝાખો ઝાખો પહાડ દેખાય, અહીંયા ઉપર દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા જવાનું છે. તો let's see કેવું રહી છે. મિત્રો, જોઈ શકો છો વરસાદની મોજ જબરદસ્ત. મિત્રો, આજે અમે તમને એક રૂપિયાનું ઝાડવું બતાવીએ. લોકો અહીંયા રૂપિયાના સિક્કા લગાવતા હોય છે ઝાડવાની અંદર, તો તમે જોઈ શકો છો.
પુરુષાર્થ ખાલી.
આની અંદર આપણે પણ સિક્કો લગાવ્યો, આ આપણો સિક્કો છે. તો ખૂબ આનંદ આવે છે. આપણા મિત્રો બધા દર્શન કરી કરીને હવે પાછા આવીએ છીએ.
અરે બહુ જ મજા આવે છે નયનભાઈ, બહુ જ. આ નયનભાઈ નો જે પ્લાન હતો ને એમાં આમ સક્સેસ ગયા હો યાર, બહુ મજા આવી Nayanbhai.
વાહ ભાઈ વાહ, thank you so much.
Thank you Nayanbhai, thank you, thank you.
અમે 5000 પગથિયા પર હારી ગયેલા, પણ નયનભાઈ એમ કીધેલું કે હવે જવાનું જ છે આગળ, બરાબર, ગમે તેમ કરીને, એટલે હિંમત આવી.
ખાલી Ambaji વટી જાવ એટલે, અને કીધું એમ જ થયું, પછી જે કાંઈ જૂનું આવ્યું.
વાહ ભાઈ, આભાર તમારો બધાનો યાર તારીફ કરવા બદલ.
અને સબસ્ક્રાઇબ કરો નયનભાઈની ચેનલ, સબસ્ક્રાઇબ કરો, બહુ સારા વ્લોગ બનાવે.
પણ આ બધું તમે
નેચર.
તો મિત્રો, ફાઇનલી અમે અમારી મંજિલ લગી પહોંચી ગયા છે ભગવાન દત્તાત્રેય પાસે. તો તમે દર્શન કરી લ્યો અહીંયાથી ઉપર, કેમ કે કેમેરો અલાઉડ નથી અને ખૂબ અઘરું હતું આ બધું, પણ અમે હિંમત રાખીને પાર કરી નાખ્યું છે. અને તમે એકવાર અહીંયાનો વ્યૂ જોવ, તમને જીવતા અહીંયા સ્વર્ગ દેખાઈ જશે. દૂર દૂર લગી કઈ જ નથી દેખાતું, ખાલી ઝાકળ ને વાદળ. જાણે આપણા વાદળોની વચ્ચે આવી ગયા છે ને એક સ્વર્ગનો અનુભૂતિ થાય છે. તો બોલો જય ગિરનારી.